નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. વાંસદાના મહુવાસ ગામે યુવકે વારસાઈના વિવાદમાં માસાને કુહાડી મારી હત્યા કરી નાખી. પોલીસે આરોપીની ધરપકડ કરી અને કાર્યવાહી હાથ ધરી છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મહુવાસ ગામમાં પિતાની સંપત્તિના વિવાદ એ લોહિયાળ જંગમાં પરિણમી છે. ઘટનામાં યુવાને પોતાના માસાના માથામાં કુહાડીના ઘા મારી હત્યા કરી દીધી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચારી મચાવી દીધી છે. હાલમાં સમય જે એવો ચાલી રહ્યો છે કે જેની અંદર સંપત્તિ જે સર્વોપરી બની રહી હોય ત્યારે સંબંધો માત્ર નામ પૂરતા જ રહી ગયા હોય એવું લાગી રહ્યું છે. નાની નાની વાતમાં પરિવારમાં અંદરો અંદર ઝઘડા, ઘણીવાર આ ઝઘડા મોટું સ્વરૂપ ધારણ કરી લેતા હોય છે અને જેનું પરિણામ ભયાનક આવતું હોય છે. પહેલાંના સમયમાં વડીલો નાની ઉંમરના પરિવારના સભ્યોને માન આપતા હતા, પણ હાલ પરિસ્થિતિ કંઈક અલગ બની જવા પામી છે અને એ જ પ્રમાણે આ ઘટના બનવા પામી છે કે જે વારસાઈની બાબતમાં લઈ અને પોતાના સગા માસાને માથામાં કુહાડીના ઘા મારી અને હત્યા કરતા પણ યુવક ખચકાતો નથી. વાત જો કરવામાં આવે તો મિલકત માટે પરિવારના સભ્યોની હત્યા કરવામાં આવી છે. નવસારીના વાંસદા તાલુકાના મહુવાસ ગામમાં નવા ફળિયામાં રહેતા મુકેશ રાણા, ઉંમર પંચાવન, કે જેણે આંતરજ્ઞાતીય લગ્ન કરી ઘરજમાઈ તરીકે સાસુ સસરા સાથે રહેવાનું પસંદ કર્યું હતું. તેમની પત્ની અનિલાબેન ગામિતનું અવસાન પંદર વર્ષ પહેલાં થઈ ગયું હતું. અનિલાબેનની ત્રણ બહેનો છે અને પિતાની સંપત્તિમાં અનિલાબેનનું પણ નામ વારસાઈમાં ઉલ્લેખિત ન હતું, જેથી અનિલના પતિ મુકેશે આ બાબતે મામલતદાર કચેરીમાં વાંધા અરજી દાખલ કરી હતી. પંદર મેના રોજ નાયબ કલેક્ટર કચેરીમાં હાજર રહેવાનું નક્કી થયું હતું, પરંતુ તેરમીની રાત્રે વિવાદ વકર્યો હતો અને લોહિયાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. તેરમીની રાત્રે મુકેશે પરિવાર સાથે વાતચીત કરી રહ્યા હતા. એ દરમિયાન ફરિયાદીનો માસીનો પુત્ર ઉમેશભાઈ અરવિંદભાઈ ગામિત કુહાડી લઈને આવ્યો હતો અને મુકેશભાઈના માથાના પાછળના ભાગે ઘા મારી દીધો હતો. કુહાડીના ઘાથી માથામાં ખૂબ જ મોટો ઘા પડતા લોહિયાળ બનતા બેભાન થઈ જતા ઢળી પડ્યા હતા. આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. એકસો આઠને જાણ કરતા વાંસદા કોટેજમાં લઈ જવામાં આવ્યા હતા. ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા અને આ અંગે મૃતકના પુત્ર આશુતોષ રાણાએ વાંસદા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે પરિસ્થિતિને ધ્યાનમાં લઈ પોલીસ પણ તાત્કાલિક હરકતમાં આવી હતી અને ઉમેશ ગામિતની ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર બાબતે ડીવાયએસપી ગોહિલ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
ગામની અંદર, વાંસદા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર મહુવાસ ગામની અંદર નવા ફળિયાની અંદર રાત્રે મુકેશ રાણા તેમજ આશુતોષ કે જેનો દીકરો થાય છે તે લોકો બધા રાત્રે બેઠા હતા. આ દરમિયાન મરનાર મુકેશ રાણાનો ભત્રીજો આવી તેણે માથાના ભાગે કુવાડેથી મારી અને તાત્કાલિક ત્યાંથી ફરાર થઈ ગયેલો હતો અને ત્યારબાદ પોલીસે તાત્કાલિક તપાસ કરી આ આ આરોપી ઉમેશ ગામિતની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ હતી અને તેની ફરિયાદ વિગતવારની આશુતોષ, કે જે મરનાર મુકેશનો દીકરો થતો હોય, તેણે વિગતવારની ફરિયાદ આપેલ હતી. આ જે ઝઘડો જે છે તે જમીનને લઈને વારસાઈ હક બાબતના જમીનના ઝઘડા બાબતને લઈને તકરાર થયેલી હતી.
હથિયાર કબજે કરવામાં આવ્યું છે ખરું?
હથિયાર કુહાડી જે તે વખતે જ કબજે કરવામાં આવે.
તો આ પ્રમાણે સંપત્તિનો વિવાદ એટલો બધો વકર્યો કે પોતાના માસાના માથામાં કુહાડીનો ઘા મારી અને મોત નિપજાવતા જરા પણ વાર ના લાગી. અને આ કળિયુગ છે, કળિયુગની અંદર સંપત્તિ સર્વોપરી માનવામાં આવે છે, ના કે સંબંધ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.